માંગરોળ પોરબંદર હાઈવે રોડથી પશુ દવાખાના આવતા મસ્ત મોટા ખાડા. પોરબંદર હાઈવે તરફથી માંગરોળમાં આવતો અતિ મહત્વના રોડની બાજુમાં મોટા ખાડા હોવાથી તે ખાડામાં અનેક વાહનો ફસાઈ જાય છે અને બાઇક ચાલકો પણ પડી ગયાના કિસ્સા બન્યા છે. ત્યારે આજે પણ એક રિક્ષા ફસાઈ જતા રિક્ષાના આગળનો મોરો ભાંગી જતા ડ્રાઈવરને ઈજા પહોંચેલ. ત્યારે આ રસ્તા ઉપરથી મેઇન સરકારી દવાખાનો રસ્તો, તે રસ્તા ઉપરથી કાયમી માટેના ડિલિવરી કેસ, 108 વગેરે હજારો વાહન નીકળે છે. આવો ભયંકર ખાડો હોવા છતાં નગરપાલિકા તે ખાડા સામું જોતા નથી. અને મેઇન પ્રશ્ન, પશુ દવાખાનાની બાજુમાં અંકુર સ્કૂલ પણ આવેલ છે, જ્યાં નાના નાના બાળકો પણ ભણે છે. આ વિદ્યાર્થીનીઓ કાયમી માટેનો અવરજવરનો રસ્તો છે. આ પ્રશ્નના લીધે તંત્રએ આ ખાડો વહેલી તકે બુરવાની કામગીરી કરવી જોઈએ તેવી માંગ ઉઠી છે. અહેવાલ અલ્પેશ કગરાણા, જૂનાગઢ.
આપનું નામ ને શું છે આપનો પ્રશ્ન?
હું મહાવીરસિંહ માધવસિંહ ચુડાસમા, આમ આદમી પાર્ટી જુનાગઢ જિલ્લા સેક્રેટરી. આ ખાડો જે આ રસ્તા ઉપર છે ત્યાં ગઈકાલે રિક્ષા એક તૂટી ગઈ ખાડામાં ભટકાવાથી. અને અહીં અવારનવાર સરકારી દવાખાનું પણ આ રસ્તે આવેલ છે, પશુ દવાખાનું પણ આ રસ્તે આવેલ છે. આ ઇમરજન્સી રસ્તો હોય અને ડિલિવરી કેસે આ રસ્તે આવે છે, તો આ ખાડામાં આવતા દિવસોમાં પણ કોઈ ડિલિવરી રસ્તામાં ન થઈ જાય એના માટે મેં ફેબ્રુઆરી 13 તારીખે ચીફ ઓફિસરને રજૂઆત કરેલી છે, જેની ઓડિયો ક્લિપ મારી પાસે આજે પણ મોજૂદ છે. ત્યારે પણ મેં એને કીધેલું કે ભાઈ, આ ખાડો તમે બુરો. આ ખાડો તમે 2024માં ડિસેમ્બરના મહિનામાં પાડેલો ખાડો છે. 2024 ડિસેમ્બર મહિનો, ત્યારનો આ ખાડો છે. આજ દી સુધી આ લોકોએ ભર્યો નથી. ચીફ ઓફિસરે મને જવાબ આપેલો કે ત્યાં 12 ટ્રેક્ટર ધૂળ નાખેલી છે અથવા 12 ટ્રેક્ટર કંઈ કાચો માલ નાખેલો છે, પણ આ ખાડો આજની તારીખમાં રિપેર થયેલ ન હોય. અને ગઈકાલે એક રિક્ષા તૂટી, ભાગશાળી કે કોઈ જાનહાની થઈ નહીં. અને હજી જાનહાની થાય એ પહેલાં જાગો, ઉઠો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. જય હિન્દ.